નમસ્કાર, હું આપનો એન્કર વનરાજ રાવલ લઈ આવી રહ્યો છું પંચમહાલના મોરવા હડફ વિસ્તારમાંથી આજેની સૌથી મોટી સમાચાર અપડેટ.
બધા જાણો છો ને? એ નેતાનું નામ મારે અહીંથી નથી લેવું, એવા નેતાઓના નામ અમે નથી લેતા, પણ એણે પોતાના ડ્રાઈવરોના નામની એજન્સી બનાવી, ઘરના ધર્મપત્નીના નામે એજન્સી બનાવી અને જે જાંબુઘોડા જેવા વિસ્તારમાં લોકો પણ નથી, લોકોને રોજગારી પણ નથી મળતી, એવી તાલુકામાં માત્ર 100 કરોડ રૂપિયા એમની એજન્સીમાં જમા થયા છે. આજે તમે જોઈ લો, નલ સે જલમાં આપણને એવું હતું કે ગામમાં ખોદે છે, રોડ ખોદી નાખે છે, ઘરની પાછળ ખોદે છે, પાઇપલાઇન નાખે છે. આપણને એમ હતું કે આપણી જે ટેક્સના પૈસા છે એમાં નળમાંથી પાણી આવશે. બધા જ ઘરોને નળમાંથી પાણી મળી ગયું છે એવું આપણા જિલ્લાનો રિપોર્ટ છે. બધાને નળમાંથી પાણી મળે છે ભાઈ? નળમાંથી પાણી મળે છે પાછળ? નળના નામે, નલ સે જલના નામે હજારો કરોડનું કૌભાંડ આપણા વિસ્તારોમાં થયું છે. આપણે અહીંયા બાજુ પાનમ ડેમની બાજુમાં હાડેર ગામ છે, હારેડા. કોઈ આવ્યા છે હારેડા ગામથી? હારેડા ગામમાં એક પાણી પુરવઠાની જૂથ યોજના બનાવી આ લોકોએ કે અમે લોકોને પાણી પૂરું પાડીશું. 136 કરોડ રૂપિયાને ચૂકવણું થઈ ગયું. એમાંથી કોઈને પાણી મળે છે ભાઈ? બેનો બોલતા નથી, મળતું હોય તો કેજો પાછા, નહીં અમે ખોટા પડીશું. પાણી મળે છે? આ બધી યોજના, મનરેગાની યોજના હોય, નલ સે જલની યોજના હોય, એ ગરીબો માટે બની, પણ એમના ભાજપના નેતાઓ, એમના નેતાઓના સંબંધીઓ, એમના કોન્ટ્રાક્ટરો આપણા હકના પૈસા આજે ખાઈ ગયા છે.
આજે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકા વિધાનસભાના મોરા ગામે આમ આદમી પાર્ટીની જનસભા મળી અને આજની સભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી 500થી પણ વધારે કાર્યકર્તાઓ અને સક્રિય આગેવાનો આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે. એમને સન્માન સાથે અમે વિધિવત રીતે પાર્ટીમાં એમને જોઈનિંગ અમે કર્યું છે. આજની સભા આપણે બધાએ જોયું હશે કે અહીંના લોકો આજે રોજગાર માંગે છે, પણ મનરેગામાં કૌભાંડો થવાથી રોજગાર મળી રહ્યો નથી. આજે અહીંયા પાણી પુરવઠાની જૂથ યોજના જે અહીંના પાનમ ડેમથી જે ચાલુ કરી, એ જૂથ યોજના પણ આજે ચાલતી નથી. 136 કરોડ એમાં જે ચૂકવણા થયા છે એમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. નલ સે જલમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. સાથે સાથે આ વિસ્તારના લોકોની રજૂઆત અમને મળી છે કે ઘણી એમની જમીનો આજે પણ ઘણા વિસ્થાપિતો થયા છે, એમને નામે જમીનો થઈ નથી, આજે પણ એમના ઘરો નામે થયા નથી, એમને મૂળભૂત સુવિધાઓ મળતી નથી. ઘણી શાળાઓમાં આજે શિક્ષકો નથી, શાળાના ઓરડાઓ નથી અને ઘણા લોકોને જાતિના દાખલાઓ માટે ઘણી તકલીફો પડે છે. ત્યારે આવી અનેક બાબતોની આજે ચર્ચાઓ થઈ છે. SIRની બાબતો હોય, પાક નુકસાનની બાબતો હોય, તમામ બાબતોની અમને રજૂઆતો મળી છે. અમે પણ આવનારા દિવસોમાં પ્રશાસનના ધ્યાનમાં લાવીશું અને જ્યાં પણ રજૂઆત કરવાની થશે તો લોકો વતી અમે એ રજૂઆતો આગળ મોકલીશું.
Okay, done.